મારા જીવનમાં કોઈ બાળક આવશે કે હું કોઈ દિવસ મા બની શકીશ? ત્યારે મચ્છેન્દ્રનાથે તેમને એક વિભૂતિ આપી અને આશીર્વાદ આપતા કહ્યું કે માં, તમે આ વિભૂતિ ગ્રહણ કરો એટલે તમને એક દિવ્ય પુત્રનો જન્મ થશે. પરંતુ તે સ્ત્રીના મનમાં કંઈક શંકા હતી એટલે તેને એ વિભૂતિ ગ્રહણ ન કરી અને બહાર ફેંકી દીધી. એ વિભૂતિ છાણાના એક ઢેર ઉપર પડી. થોડાક સમય પછી મચ્છેન્દ્રનાથ પાછા એ ઘરે આવ્યા અને પૂછ્યું કે માં, તારો એ બાળક ક્યાં છે? ત્યારે એ સ્ત્રીએ રડતા રડતા કહ્યું કે પ્રભુ, મને એવું લાગ્યું કે તમે ખોટું બોલી રહ્યા છો એટલે મેં એ વિભૂતિ બહાર ફેંકી દીધી હતી. એમ કહીને એ સ્ત્રીએ એ જગ્યા બતાવી જ્યાં એને વિભૂતિ ફેંકી હતી. આજે એ જગ્યા ઉપર છાણાનો એક ઢેર હતો, જ્યાં જોઈને મચ્છેન્દ્રનાથે કીધું, અલખ નિરંજન, અને એમાંથી ગોરખનાથ ઉત્પન્ન થયા અને તેમનો પેલો વાક્ય હતો આદેશ. બહાર આવતા જ ગોરખનાથ મચ્છેન્દ્રનાથના ચરણોમાં પડી ગયા અને એવી રીતે તે મચ્છેન્દ્રનાથના શિષ્ય બન્યા. એ બંને ઘણી યાત્રાઓ કરી, ઘણી જગ્યાએ તેઓએ સત્સંગ કર્યા અને ઘણા લોકોનો ઉદ્ધાર કર્યો.